નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકા મથકે પોષણ માસની ઉજવણી કરવામાં આવી. આજરોજ પોષણ માસ અંતર્ગત વડગામ તાલુકા મથકે આઈસીડીએસ ઘટક 1 અને 2 પોષણ માસની ઉજવણી કરવામાં આવી, જેમાં તાલુકા વિકાસ અધિકારી સાહેબ શ્રી તથા ઘટક 1ના સીડીપીઓ કેસીબેન તથા ઘટક 2ના સીડીપીઓ શ્રી સરોજબેન ગોહિલ, આંગણવાડી કાર્યકરો ઉર્મિલાબેન બાથમ, હરેશભાઈ પરમાર, ઇમરાનભાઈ, હિનાબેન મંસૂરી, ચેતનભાઈ વ્યાસ, વસંતભાઈ સોલંકી, કિંજલબેન ચૌધરી ઉપસ્થિત રહે. માસની ઉજવણીમાં કાર્યકરો બહેનો દ્વારા વાનગી નિદર્શન કરવામાં આવેલ. સીડીપીઓ શ્રી દ્વારા કાર્યકર બહેનોને પોષણ વિશે ગામમાં જાગૃતિ લાવવા માટે જુદા જુદા કાર્યક્રમો કરવા સમજણ આપેલ. ત્યારબાદ પોષણ રેલીનું આયોજન કરેલ અને પોષણ શપથ વિધિ કરેલ, કાર્યક્રમની પૂર્ણાહુતિ કરેલ. રમેશભાઈ પરમાર, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, વડગામ.